કેમ છો મારા વાલા વિદ્યાર્થીઓ? તો આજનો આપણો દાખલો છે મધ્યસ્થની બે ખૂટતી આવૃત્તિનો દાખલો. તમને વર્ગો આપ્યા છે 0 થી 100, 100 થી 200, 200 થી 300 એ રીતે 900 થી 1000 સુધીના વર્ગો છે. આવૃત્તિ 2 5 એક્સ, 12 17 20, વાય 9 7 અને 4, આ રીતની આવૃત્તિ છે. બે આવૃત્તિ ખૂટે છે. સર નિયમ અમે હવે જાણી ગયા છે, બે ખૂટતી આવૃત્તિ, બે એક્સ્ટ્રા માહિતી. દાખલાને પૂછીએ, ભાઈ તારી પાસે બે એક્સ્ટ્રા માહિતી છે? દાખલાએ કીધું હા, મધ્યસ્થ છે 525 અને કુલ આવૃત્તિ છે 100. તો ચલો આપણે હવે શ્રી ગણેશાય કરી દઈએ, બરાબર? તો મધ્યસ્થ અને કુલ આવૃત્તિ આપણી પાસે છે, તો મધ્યસ્થની ગણતરીની શરૂઆત કરીશું. હવે મધ્યસ્થની ગણતરી કરવા માટે તમને ખ્યાલ છે કે પહેલું ખાનું આપણે બનાવીશું સંચય આવૃત્તિનું, જેને આપણે કહીએ છીએ CFI, બરાબર? સંચયનો મતલબ શું થાય? ભેગું કરવું. તો આવૃત્તિને આપણે ભેગી કરતા જઈએ. તો પહેલા 2 લઈએ, પછી એમાં 5 ઉમેરીએ તો થઈ જશે 7, પછી એમાં એક્સ ઉમેરીએ તો 7 વત્તા એક્સ. સર આવું જ કરવાનું છે? હા, આને જ તો સંચય આવૃત્તિ કહેવાય. ચલો હવે આની અંદર 12 ઉમેરીએ તો આ થઈ જશે 19 પ્લસ એક્સ, 17 ઉમેરીએ તો થઈ જશે 36 પ્લસ એક્સ, બરાબર? 20 ઉમેરીએ તો 56 પ્લસ એક્સ થઈ જશે, પછી વાય ઉમેરીએ તો 56 પ્લસ એક્સ પ્લસ વાય થઈ જશે. હવે 9 ઉમેરીએ તો થઈ જશે 65 પ્લસ એક્સ પ્લસ વાય, બરાબર? 7 ઉમેરીએ તો 72 અને 4 ઉમેરીએ તો 76 પ્લસ એક્સ પ્લસ વાય. અને સાથે સાથે આપણને કુલ આવૃત્તિ પણ મળી. તો કુલ આવૃત્તિ જેને આપણે સિગ્મા એફઆઈ અથવા તો એન કહીએ છીએ, એ આપણને મળી 76 પ્લસ એક્સ પ્લસ વાય. આ પણ આપણે લખી રાખીએ. ઓકે, તો આ આપણને મળી ગયું. હવે સર બીજું સ્ટેપ મધ્યસ્થ વર્ગ શોધવાનું. મધ્યસ્થ વર્ગ શોધવાનું, તો આપણે અહીંયા મધ્યસ્થ વર્ગ શોધીશું, બરાબર? હવે મધ્યસ્થ વર્ગ કેવી રીતે મળશે? તો બે રીતો છે, એક સાદા દાખલાની રીત, એક ખૂટતી આવૃત્તિની રીત. તો ખૂટતી આવૃત્તિની રીતમાં મધ્યસ્થ વર્ગ શોધવો સૌથી ઈઝી. કેવી રીતે? મધ્યસ્થ આપ્યો છે, તો જે વર્ગમાં મધ્યસ્થ હોય એ જ આપણો મધ્યસ્થ વર્ગ. તો કયો વર્ગ છે? 500, 525 કયા વર્ગમાં આવેલો છે? 500 થી 600માં. તો ત્યાં આપણે કેટલા વગાડીશું? યસ, કેટલા વગાડવાના છે? 11.75, બરાબર? તો અહીંયા આપણે વગાડીશું 11.75, બરાબર? એમાં ઉપરની જે કિંમત છે એ થઈ જશે સીએફ, સામેની જે કિંમત છે એ થઈ જશે એફ. તો આ રીતે આપણને સૂત્ર માટેની બે કિંમતો મળી ગઈ અને એક બીજું બી વસ્તુ મળી, મધ્યસ્થ વર્ગ મળ્યું. કયો વર્ગ છે? 500 થી 600. ઓકે, તો આ રીતે આપણને બંને કિંમતો મળી ગઈ. હવે સ્ટાર્ટ કરીએ મધ્યસ્થની ગણતરી. તો મધ્યસ્થનું સૂત્ર આપણે બધા જાણીએ છીએ, L plus N upon 2 minus CF upon F ગુણ્યા એચ. ઓકે, ચલો હવે આમાં કિંમતો મૂકીએ. તો મધ્યસ્થની કિંમત આપી છે તમને 525, તો અહીંયા મેં મૂક્યા 525. એલ એટલે લોઅર લિમિટ, લોઅર લિમિટ એટલે અધસીમા, કોની? મધ્યસ્થ વર્ગની. મધ્યસ્થ વર્ગની અધસીમા છે 500. પણ હા, આપણે જોવાનું ભૂલવાનું નથી, એકવાર જોઈ લેવાનું, શું વાંધો છે, બરાબર? તો આ થઈ ગયા 500.
ચલો હવે એન એટલે કુલ આવૃત્તિ. હવે કુલ આવૃત્તિ આપણી પાસે આ પણ છે અને દાખલામાં ઓલરેડી 100 આપેલા પણ છે. આ લઈને તમે દાખલો ગણશો તો ગણાશે. જે વિદ્યાર્થીઓ ગણિતમાં એન્જોય કરતા હોય અથવા ગણિતને એક એન્જોયની રીતે લેતા હોય એ લોકો આ લઈને પણ આ દાખલો ગણી શકે છે, બરાબર છે. પણ જે લોકોને ગણિતનો ફોબિયા છે, ડર છે, બરાબર, તો એ લોકો ક્યારે પણ આ ના લે, 100 જ લઈને દાખલો ગણે, બરાબર, એ જ વધારે બેટર રહેશે. તો અહીંયા હું એનની જગ્યાએ કેટલા લઈ લઉં છું? 100, બરાબર. પણ જે લોકોએ ગણિત સાથે રમત રમવી છે, ગણિત સાથે રમવાની મજા આવે છે, એન્જોય કરે છે, એ લોકો આ લઈને પણ આ દાખલો સોલ્વ કરે, બરાબર, યાદ રાખજો. ચલો સીએફ. હવે સીએફ એટલે શું? સંચય આવૃત્તિ જે આપણે ઓલરેડી શોધી છે 36 પ્લસ એફ એક્સ. તો એ કિંમત આપણે બેટા બંધ કરીને લખીશું, એટલે કે કૌંસમાં લખીશું. આ ખાસ કરવાનું છે, રાઈટ. ચલો હવે એફ એ પણ સર શોધેલા છે 20, બરાબર છે, 20. અને એચ કેટલા છે? તો વર્ગ લંબાઈ, વર્ગ લંબાઈ દેખાય છે 100 100ની વર્ગ લંબાઈ છે, તો અહીંયા લઈશું 100. આ રીતે આપણે ગણતરી કરીશું. કેટલી સિમ્પલ ગણતરી છે જુઓ. ચલો હવે 500 પ્લસ છે, આમ જશે તો માઇનસ, તો આ થઈ જશે 25, બરાબર છે. ઓકે, 100 ને 2 વડે ભાગીશું તો 50. આ કૌંસ ખોલીશું આપણે, આ કૌંસ ખોલીશું તો માઇનસ 36 અને માઇનસ એક્સ. સર ભૂલ કરો છો, પ્લસ એક્સ છે બેટા, કૌંસની આગળ માઇનસ છે, કૌંસ ખુલશે તો અંદરના બધા પદોની નિશાની બદલાઈ જશે. તો હવે આ પ્લસ છે માઇનસ થઈ ગયું, બરાબર. અહીંયા જો ભાગ ચાલે છે 20 પંચા 100, એટલે આ થઈ ગયા 5, બરાબર. હવે આ 5 લખવામાં ભૂલો કરીશું એ આપણે નથી કરવાની, બરાબર. શું ભૂલ કરીએ છીએ? તો બેટા 5 આપણે આ રીતે લખીએ છીએ, હે ને. હવે આ રીતે લખવામાં તકલીફ નથી, પણ આને જોવાની તકલીફ છે કે આપણાને એવું લાગે છે કે આ 5 ખાલી એક્સ સાથે ગુણાયેલા છે, એવું નથી, આ આખા પદ સાથે આ 5 ગુણાયેલા છે. તો આને બને ત્યાં સુધી શેમાં લખો? કૌંસમાં લખો. આટલું કરો. આ નાની નાની વસ્તુઓ છે જે તમારા દાખલાને અને તમારા ગણિતને સુંદર બનાવશે. ઓકે, ચલો હવે સર શું કરી શકીએ? તો હવે તમે બે કામ કરી શકો. એક તો આ કૌંસની અંદરની ગણતરી કરી લો અને આ 5 જે અહીંયા ગુણાકારમાં છે ને આમ લઈ જાઓ, ભાગાકારમાં લઈ જાઓ, કેમ કે 25ને 5 વડે ભાગી શકાય છે ને, તો એ વધારે સારું રહેશે. તો 25 ભાગ્યા 5 બરાબર, બોલો 50માંથી 36 જાય તો કેટલા વધે? 14 અને માઇનસ એક્સ. આ રીતે મળ્યું આપણને. 25ને 5 વડે ભાગીશું તો પાયું પાયું 25 બરાબર 14 માઇનસ એક્સ, માઇનસ એક્સને આમ બોલાવી લઈએ, 5ને કહીએ ભાઈ તું ત્યાં જતો રહે, તો એક્સનું મૂલ્ય આપણાને મળી ગયું. 14માંથી 5 જાય તો કેટલા વધે? 9. આ આપણાને એક્સનું મૂલ્ય મળ્યું. ઓકે સર, એક્સનું તો મૂલ્ય મળી ગયું, પણ આમાં વાય પણ શોધવાનો છે. જો તો બે વસ્તુ ખૂટી રહી છે, તો બીજું કંઈક આપ્યું છે? હા સર, આ કુલ આવૃત્તિ આપી છે ને સર, એ તો આપણે શોધી 76 પ્લસ એક્સ પ્લસ વાય અને આપ્યું છે 100. તો અહીંયા હું આવું લખી શકું કે 76 પ્લસ એક્સ પ્લસ વાય બરાબર 100.
હા, લખી શકાય, બંને કુલ આવૃત્તિ છે. હવે 76 પ્લસ છે, પેલી બાજુ જશે તો માઇનસ. 100માંથી 76 જાય, 100 જાય, અરે 76 જાય તો કેટલા વધે? 24 વધે. આને હું સમીકરણ નંબર 1 કહી શકું? હા સર, આ દ્વિચલ સુરેખ સમીકરણ કહેવાય. અમે જાણીએ છીએ, ત્રીજા ચેપ્ટરમાં શીખ્યા છે, સાહેબે શીખવાડ્યા હતા અને તમારા વિડીયો જોઈને પણ શીખ્યા છો, આનંદની વાત કહેવાય. હવે આગળ શું કરવાનું તો જણાવો. તો સર આમાં એક્સનું મૂલ્ય જે મળ્યું છે ને એ આપણે આમાં મૂકી દઈએ, બરાબર? તો અહીંયા બોલો એક્સની જગ્યાએ હું 9 મૂકી દઉં તો 9 પ્લસ વાય બરાબર 24. 9 પ્લસ છે, પેલી બાજુ જશે તો માઇનસ, 24માંથી 9 જાય તો કેટલા વધે? 15 વધે, બરાબર? તો આ રીતે આપણાને બંને ખૂટતી આવૃત્તિઓ મળી ગઈ, બરાબર? આ રીતે દાખલા ગણવાના છે. જો કોઈ દાખલાઓમાં તકલીફ હોય તો મોકલો અમને, બરાબર છે? વોટ્સએપ કરો, ટેલિગ્રામ પર મોકલો અને ત્યાં અમે તમારા પ્રોબ્લેમ્સનું નિરાકરણ લાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશું, રાઈટ? અને તમારા બીજા મિત્રોને પણ આપણી ચેનલ વિશે જણાવો કે જેથી મેક્સિમમ લોકો આપણી ચેનલમાં જોડાય અને આપણા આ દાખલાઓનો લાભ એમને પણ મળે. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.